હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. Upleta Dhoraji તરફ આવો તો ક્યારેક ઓસમ ડુંગરના પણ દર્શન કરવા પધારજો. તો સરસ મજાનો માહોલ છે. હાલ ચોમાસાનો માહોલ છે, રવિવાર છે. લોકો હોશે હોશે અને સારા ભાવથી આ ઓસમ ડુંગરની પદયાત્રા પણ કરે છે. તો જોઈએ અહીંનો માહોલ કેવો છે. હર હર મહાદેવ. આ છે ઓસમ ડુંગરનો એન્ટ્રી ગેટનો વિસ્તાર. લોકો, અનેક લોકો ફોર વ્હીલ લઈ, કોઈ વાહન, રિક્ષા, જે હાથે લઈને આવે છે ફરવા, દર્શન કરવા. પરિવાર સહિત લોકો આવે છે. રવિવારનો ભરપૂર લાભ લે છે. આ છે ભોળાનાથની મૂર્તિ, ડુંગરના મધ્યમાં બિરાજે છે. સરસ મજાનો માહોલ છે. આ લોકો ઉપર ચડીને આવી ગયા બધા. બહેનો, તમે ચડીને આવતા રહ્યા? ક્યાંથી આવો છો?
રાજકોટ.
રાજકોટથી. અહીંયા ફરવા જ આવ્યા હતા? છેક સુધી ચડી ગયા? કેવી મજા આવી? ફર્સ્ટ ટાઈમ આવ્યા?
આવેલા.
આવેલા છે. સરસ, કરો એન્જોય. સરસ મજાનો માહોલ છે. આજે તો વરસાદી માહોલ છે એટલે બધું મજા આવે એવું છે. સરસ, thank you. Live જ છે એટલે હમણાં હું તમને કહી દઉં, જોઈએ જગશો. Raj Studio Vadiya. ચાલો, ભોળાનાથની નજીક જાય. આ લોકો સેલ્ફી ને ફોટોગ્રાફી ને કરે છે. જોઈ વડિયા. હા, કઈ કઈ છોકરાઓની ફોટોગ્રાફી કરે છે એમના મમ્મી. હા, આ ઊભો રાખો એટલે તમારો ફોટો સારો આવશે દીદી.